નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર જય ભારત રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદભાઈ મિર્ઝા, ઉપપ્રમુખ રમેશભાઈ પરમાર, મહામંત્રી અતુલભાઈ મિસ્ત્રી અને પ્રમુખ આબિદભાઈના સમર્થકો દ્વારા ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મહમ્મદપુરાથી બંબાખાના અને મહમ્મદપુરાથી બાયપાસ સુધીના રોડ બનાવવા બાબતે આવેદનપત્ર ભરૂચ નગરપાલિકાને પાઠવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 1/2/2025ના રોજ ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, આસપાસના વિસ્તારોના રહીશો તથા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓના સમર્થનમાંથી ધારણાનો પ્રોગ્રામ કરી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને મહમ્મદપુરાથી લઈ બંબાખાના, મહમ્મદપુરાથી લઈ બાયપાસ સુધીના ખરાબ રોડને નવો બનાવવા ભરૂચ નગરપાલિકાએ બાંહેધરી આપી હતી અને ટીએસ બાકી છે એવું કહી મહિનામાં આ રોડનું કામ ચાલુ થઈ જશે એમ કહી આશ્વાસન આપ્યું હતું. એક આશા અને ઉમ્મીદથી આપ સાહેબને અરજ કરીને જણાવ્યું હતું કે આગળ 2-3 દિવસ પછી પવિત્ર રમઝાન માસ ચાલુ થવાનો છે, એના સંદર્ભમાં ખરાબ રસ્તા બાબતે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. રમઝાન માસમાં રાહદારીઓ ઉપવાસ રાખીને આવા રોડ રસ્તા પર અવરજવર કરતા હોય છે. રાહદારીઓને રોડ પર અવરજવર કરતા રાહદારીઓને તકલીફ ના પડે અને કોઈ નાના મોટા અકસ્માત ના બને એ માટે ભરૂચ નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વહેલી તકે આ આવેદનપત્રને ભરૂચ નગરપાલિકા ધ્યાને લઈ ખરાબ રસ્તાનું જવાબદારીપૂર્વક કામ કરે એવી અપેક્ષા સાથે આબિદભાઈ મિર્ઝાએ આપ સાહેબને અરજ કરી હતી. હવે જોવું રહ્યું કે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર ખરાબ રોડ રસ્તાનું કામ વહેલી તકે પૂર્ણ કરે છે કે નહીં એ એક તપાસનો વિષય છે. Reporter Ilyas Mansuri, BN news Bharuch.
જય હિન્દ, જય ભારત. 1/2/2025ના રોજ અમે મુહમ્મદપુરા પર એક ધરણાનો પ્રોગ્રામ કર્યો હતો, જેમાં કોંગ્રેસે બી સમર્થન આપ્યું હતું. મુહમ્મદપુરાથી બાયપાસ અને મુહમ્મદપુરાથી બંબાખાનાના રોડની અંદર જે મોટા મોટા મસ્ત મોટા ખાડા છે, એ ખાડા માટે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી હતી કે વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તો લોકોને વ્હીકલને નુકસાન ના થાય. અને જ્યારે ચીફ ઓફિસર સાહેબે મહિનાનો ટાઈમ આપ્યો હતો, મહિના પછી આ રોડ બની જશે. આજે દોઢ મહિનો થઈ ગયો છે, રોડ બનવામાં આવ્યો નથી. અમે ચીફ ઓફિસર સાહેબને એકવાર પાછી રજૂઆત રાખીએ છીએ કે આ રમજાનનો પવિત્ર મહિનો આવે છે, 2 દિવસમાં રોડના જે ખાડા છે, ખાડા પૂરવામાં આવે, જેનાથી પબ્લિકને બી હાલાકીનો સામનો ના કરવો પડે અને ખાસ કરીને રિક્ષા ચાલકોને. જે મુહમ્મદપુરાથી બંબાખાના અને મુહમ્મદપુરાથી બાયપાસ સુધીના રોડ એટલા ખરાબ છે, તમે રોડ બનશે ત્યારે બનશે, અત્યારે ખાડા પુરાઈ દો તો લોકોને રાહત મળે અને લોકોની વ્હીકલમાં નુકસાન ના થાય. એવી રીતે આજે એક પછી અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેની નોંધ વહેલી તકે લેવામાં આવે અને 2 દિવસના અંદર આ ખાડા પૂરવામાં આવે, જેનાથી લોકોને રાહત મળે અને કોઈ વ્હીકલને નુકસાન ના થાય અને જાનહાનિ ના થાય. એટલા માટે ચીફ ઓફિસર સાહેબ આ રજૂઆત ધ્યાન લઈ અને તાત્કાલિક ખાડા પૂરવાનું કામ કરાવે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.